વ્યવસ્થા કરી છે કે મોટી કંપનીઓની જે કેન્ટીન ચાલતી હોય એની અંદર એમનો જેટલો નાસ્તો બનશે એટલો ત્યાં વપરાઈ જશે પણ પછી એ લોકો એમનું ક્યાંક દુકાન બુકાન કરશે ત્યાં આગાડી તમને મળશે અત્યારે ક્યાંય મળે એવું વ્યવસ્થા છે બીજે હજુ હવે ઊભી કરશે એટલે અત્યારે આપણે ચિંતા કરવાની જરૂર નથી અત્યારે તો એમનું વ્યવસ્થા તંત્ર સારું ગોઠવેલું છે પણ ખૂબ સારું અને સ્વચ્છતા માટેની પણ આજે ગ્રામીણમાં વ્યવસ્થા થઈ છે એ પણ ખૂબ સારી વાત છે આપણે તો આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શહેરોને આધુનિક વર્લ્ડ ક્લાસ સુવિધાસભર લવેબલ બનાવવાની પ્રેરણા આપણને આપી છે શહેરી વિકાસ માત્ર પ્રાથમિક જરૂરિયાત પૂરતો જ સીમિત ન રહે પરંતુ સમય અનુકૂળ વિકાસ પ્રકલ્પો પણ લોકોને મળે એવો તેમનો અભિગમ રહ્યો છે વિકાસ કેવો હોય વિકાસ કેવી રીતે થાય કેટલી ગતિએ થાય તે વડાપ્રધાનશ્રીએ દુનિયાને બતાવી દીધું છે સૌના વિકાસની મોદીજીની ગેરંટીને હમણાંની ચૂંટણીમાં ત્રણ રાજ્યોની જનતા જનાર્દને પણ મંજૂરીની મહોર મારી આપી છે શહેરી વિસ્તારના સર્વગ્રાહી વિકાસનું ઉત્તમ ઉદાહરણ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુજરાત છેલ્લા બે દાયકાથી પૂરું પાડી રહ્યું છે બે દાયકાથી ડબલ એન્જિન સરકારનો વિકાસનો લાભ રાજ્યના શહેરોને સ્માર્ટ સસ્ટેનેબલ અને વર્લ્ડ ક્લાસ બનાવે છે હમણાં જ વડાપ્રધાનશ્રીએ સુરતને ડાયમંડ બુર્સ ઇન્ટરનેશનલ એરપોર્ટ ટર્મિનલની વર્લ્ડ ક્લાસ ભેટ આપણને આપી છે વડોદરાને રેલવે લાઈન ગેજ કન્વર્ઝન મેગા પ્રોજેક્ટ અને ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ મેન્યુફેક્ચરિંગ હબનું ખાતમુહૂર્ત પણ વિકાસના આગવા વિકાસના કાર્યથી તેમણે કર્યું છે વડાપ્રધાનશ્રીના નેતૃત્વની આ સરકારમાં એક પણ અઠવાડિયું એવું નથી હોતું કે જેમાં કોઈ વિકાસના કામનું ખાત ખાતમુહૂર્ત કે લોકાર્પણ ન થયું હોય તેમણે આપેલી એ વિકાસની ગતિને આગળ વધારતા આજે વડોદરાને વડોદરા સાતસો ને એસી કરોડ રૂપિયાના લોકહિતના કામોની ભેટ આપવાનો આજનો અવસર છે હમણાં જૂન મહિનામાં જ આપણે બસો બાણું કરોડ રૂપિયાના આવાસ અર્બન ઇન્ફ્રા અને આરોગ્ય સેવાને લગતા વિકાસ કામોની આ જિલ્લાને આપ્યા હતા અને છ જ મહિનામાં એક જ જિલ્લા અને શહેર થઈને એક હજાર બોતેર કરોડના વિકાસના કામો મોદી સાહેબની વિકાસની રાજનીતિની એક ગેરંટી છે છ મહિનામાં આટલા કરોડ રૂપિયાના કામ વડોદરા શહેરને મળ્યા છે એક હજાર બોતેર કરોડના હવે તમારે બધાએ કામ કેટલું કરવાનું છે કે આ જે કામ થાય છે એ સો ટકા સારું થવું જોઈએ સારું થવું જોઈએ એટલે એની ચોખવટ કરવાની છે મારા જો આગળ રાખીને કામ કરાવવાનું વડોદરા શહેર ભવ્ય ઇતિહાસ અને આધુનિક વર્તમાન સાથે રાખીને જીવતું નગર છે આ શહેરને સયાજીરાવ ગાયકવાડ નું સુશાસન જોયું છે પચીસમી ડિસેમ્બર એટલે શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિના દિવસે આપણા વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે સુશાસન દિવસ ગુડ ગવર્નન્સ ડે તરીકે ઉજવીએ છીએ વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ગુડ ગવર્નન્સથી ભારતભરના શહેરો સ્માર્ટ ક્લીન ગ્રીન અને મોડર્ન સિટી બનવા તરફ આગળ કૂચ કરી રહ્યા છે આપણે આયોજનબદ્ધ રીતે શહેરી વિકાસ થી લોક સુખાકારી બગીચા ડ્રેનેજ રોડ રસ્તા ઓવરબ્રિજ જેવા ઓફ વધારો કરી રહ્યા છે પહેલા તો વિકાસના કામો દાયકાઓ સુધી પૂરા નહોતા હતા ગમે તેમ કરીને લટકાવી દીધું હોય અટકાવી દીધું હોય ક્યાં તો ક્યાંક રવાડે ચડાવી દીધું હોય હવે નરેન્દ્રભાઈ એવી ઝડપ કરી છે એવા કાર્ય પદ્ધતિ જ અપનાવી છે કે જેના ખાત ખાતમુહૂર્ત અમે કરીએ એના લોકાર્પણ પણ અમે જ કરીએ છીએ આપણે રાજ્યમાં જ્યાં માનવી ત્યાં સુવિધાના મંત્ર સાથે વર્લ્ડ ક્લાસ સુવિધા આપી રહ્યા છીએ ગુજરાત વર્લ્ડ ક્લાસ સુવિધાઓ સાથેના શહેરો દ્વારા ઉદ્યોગ રોકાણો માટે પણ બેસ્ટ ચોઇસ ઓફ ઇન્વેસ્ટમેન્ટ બન્યું છે વડાપ્રધાન શ્રીની પ્રેરણાથી બે હજાર ત્રણમાં શરૂ થયેલી વાઇબ્રન્ટ સમિટ આ માટેનું ચાલક બળ બની છે આ સમિટની સફળતાને કારણે વડોદરા ભરૂચ સુરત વાપી જેવા દક્ષિણ ગુજરાતના મહાનગરોમાં ઔદ્યોગિક વિકાસ અને ઉત્પાદન એકમોથી ગુજરાત ઉદ્યોગ ઉત્પાદન અને એમ્પ્લોયમેન્ટ જનરેશન બેયમાં અગ્રેસર રહ્યું છે આ વાઇબ્રન્ટ સમિટની દસમી કડીનો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દસમી જાન્યુઆરીએ પ્રારંભ કરાવવાના છે આજના યુગમાં ઉભરતા ક્ષેત્રો ગ્રીન ગ્રોથ ઇ મોબિલિટી સેમી સ્માર્ટ સિટી વગેરે પર ફોકસ કરીને ગેટ વે ધ ફ્યુચરની થીમ સાથે વાયબ્રન્ટની આ કડી યોજાવાની છે ગ્રીન ક્લીન એન્વાયરમેન્ટ માટે પેટ્રોલ ડીઝલના ઉપયોગને ઘટાડવા ઈ મોબિલીટીનો પ્રધાનમંત્રીશ્રીનો વિચાર વડોદરા મહાનગરે સાકાર કર્યો છે આજે ઈ વેહિકલ ચાર્જિંગ માટેના પચીસ સ્ટેશનોનું ખાતમુહૂર્ત કર્યું છે વડોદરા શહેરને સ્વચ્છ રળિયામણું બનાવવા વુડામાં સમાવિષ્ટ ગામોમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કલેક્શન પ્રોજેક્ટ અને મહાનગરમાં ડ્રેનેજ ક્લિનિંગ માટે જેટિંગ મશીનની પણ ભેટ આપી છે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો નો સંકલ્પ કર્યો છે વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત માટે સ્માર્ટ સસ્ટેનેબલ લીવેબલ અને લેવેબલ શહેરોના વિકાસ સાથે

અને સમજદાર એવા રાજ્ય રાજ્યના માને મુખ્યમંત્રી મહોદય આપનો ખૂબ ખૂબ આભાર માનીએ છે સાથે જ આભાર માને છે તમામ સન્માન્ય મંચગણનો તમામ ઉપસ્થિત સભા મંડપમાં તમામનો આભાર માનીએ છે પ્રિન્ટ મીડિયા ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો આભાર માનીએ છીએ